મનોરંજનની દુનિયામાં ફરી એકવાર શોકની લહેર ફેલાઈ છે. રેડિયોની દુનિયામાં પોતાના બુલંદ અવાજથી જાણીતા એવા અમીન સયાનીનું એકાણું વર્ષની વયે નિધન નીપજ્યું છે. રેડિયોની દુનિયામાં અવાજના જાદુગર તરીકે જાણીતા પીઢ રેડિયો પ્રસ્તુત કરતા અમીન સયાનીનું નિધન થયું છે. તેમણે એકાણું વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. અમીન સયાનીના નિધનના સમાચારની પુષ્ટિ તેમના પુત્ર રઝિલ સયાનીએ કરી છે. અમીન સયાનીના પુત્ર રઝિલ સયાની તેમના અવસાનથી ગહેરા શોકમાં છે. તેમણે તેમના પિતાના મૃત્યુની માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે અમીન સયાનીને હાર્ટ અટેક આવ્યો હતો, ત્યારબાદ તેમને તાત્કાલિક એચએન રિલાયન્સ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ રસ્તામાં જ અમીન સયાનીનું મોત નીપજ્યું હતું. અમીન સયાનીના અંતિમ સંસ્કાર આવતીકાલે એટલે કે બાવીસમી ફેબ્રુઆરીએ કરવામાં આવશે. આજે તેમના કેટલાક સંબંધીઓ તેમના અંતિમ દર્શન કરવા મુંબઈ આવી રહ્યા છે. અમીન સયાનીના અંતિમ દર્શન અંગે ટૂંક સમયમાં સત્તાવાર નિવેદન પણ જારી કરવામાં આવશે. અમીન સયાનીનો જન્મ એકવીસમી ડિસેમ્બર ઓગણીસો બત્રીસના રોજ મુંબઈમાં થયો હતો. અમીન સયાનીનો પરિચય તેમના ભાઈ હમીદ સયાની દ્વારા રેડિયોની દુનિયામાં થયો હતો. તેમણે તેમની કારકિર્દીના પ્રથમ દસ વર્ષ અંગ્રેજી કાર્યક્રમો કર્યા હતા, તો ઓલ ઇન્ડિયા રેડિયોને દરેક ઘરમાં લોકપ્રિય બનાવવાનો શ્રેય પણ તેમને આપવામાં આવે છે.